રાજકોટ જિલ્લાનું Virpur Jalaram એટલે કે યાત્રાધામ વીરપુર ખાતે 29 સપ્ટેમ્બરના રવિવારે અખિલ ગુજરાત લોહાણા સમાજનું મહાસંમેલન મળ્યું હતું. નવા નિમાયેલા અધ્યક્ષના પદગ્રહણ નિમિત્તે આ ભવ્ય સમારોહ યોજાયો હતો. સંત જલારામ બાપાના પરિવારના રસિક બાપાએ કરેલા દીપ પ્રાગટ્ય સાથે રઘુવંશી સમાજનું આ મહાસંમેલન શરૂ થયું હતું. આ મહાસંમેલનમાં રઘુવંશી લોહાણા સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જૂનાગઢના અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના પ્રમુખ અને ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પણ આ મહાસંમેલનમાં હાજર રહ્યા હતા. એ સમયે એઓ શું બોલ્યા એ જોઈએ.
gujarat આખાની અંદર એક નવો જ અનેરો ઉત્સાહ છે, કારણ કે મહાપરિષદ અને ગુજરાતના પ્રમુખ તરીકે ખાસ કરીને જીતુલાલની નિમણૂક કરવામાં આવી. આની પહેલાં પતંગ હોટલના માલિક ઉમંગભાઈ ઠક્કર પ્રમુખ હતા, પછી ધનવાન કોટક સુરત હતા, પણ એની હવે નાદુરસ્ત તબિયતને હોવાથી ધીમે ધીમે એણે જ નક્કી કર્યું અને અમે બધાએ નક્કી કર્યું કે જીતુલાલને પ્રમુખ તરીકે બેહાડીએ. જીતુલાલ જબરજસ્ત તાકાતવાળો વ્યક્તિ છે, મારો નાનો ભાઈ છે અને વર્ષોથી ઓળખું, કારણ કે મહાજનનો પ્રમુખ તરીકે પણ જામનગરની અંદર મહાજનની વાડી બનાવી, ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ છે. આની પહેલાં પણ ઇલેક્શન પણ લડ્યો હતો. તમે આ જોઈ શકશો કે આખા ગુજરાતની અંદર ખૂબ જ અનેરો ઉત્સાહ છે. ખાસ કરીને જીતુભાઈ આવ્યા પછી સમાજની અંદર એજ્યુકેશનમાં કેમ વધારે વધારે ધ્યાન દેવું, આપણા દીકરા દીકરીઓ જ્યાં તકલીફ હોય, એને આવાસની જરૂરિયાત હોય, મેડિકલની તકલીફ હોય, તો હરેક સમાજ, પછી મા ખોડલનો સમાજ હોય, ઉમિયા માતાજીનો સમાજ હોય, બધા જ્ઞાતિઓના પોતપોતાના સમાજોની અંદર બધા એવી રીતે કામગીરી કરે. એ જ રીતે જીતુભાઈ આવ્યા પછી પણ મને એટલી ખબર છે કે આખો સમાજ એક થઈને ખરેખર અત્યારના સમયમાં હરેક લોકો સંગઠિત થાવ ને તો જ તાકાત તમારી દેખાય અને બધા રાજકીય માણસો તોય બી નોંધ લેતા હોય છે. તો હરેક હમણાં જ માની લ્યો કે જ્યારે આખા દરબાર જ્ઞાતિ એટલે એ લોકોએ પણ જ્યારે સમાજ ભેગો થયો, હરેક સમાજે ભેગું થવું જોઈએ અને પોઝિટિવ વાત, આપણે કોઈને દબાવવા માટેની વાત નથી, પણ સમાજમાં તમે એક થઈને રહ્યો ને તો જ તમારી કિંમત થાય. અને જીતુલાલ આવ્યા પછી ખરેખર ખૂબ જ ઉત્સાહ છે. પરમ કૃપાળુ પરમાત્મા જલારામ બાપાને પ્રાર્થના કરું કે બધા એક થઈને રહેજો. આમાં પણ ક્યાંય ટાટિયા ખેંચવાની કે મહેરબાની કરીને ન કરતા, કારણ કે એવો બેસ્ટ પ્રમુખ મળ્યો છે. ઘણીવાર એવું થાય છે કે કોઈ સારો પ્રમુખ હોય તો ટીકા ટિપ્પણ થાય, આના માટે ટીકા ટિપ્પણ ન કરે ને એક થઈને બધા કામગીરી કરે એવી જલારામ બાપાને પ્રાર્થના કરું છું.
વીરપુરમાં આ પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી મહાજન સમાજના 109 પ્રમુખો આવી પહોંચ્યા હતા. સમાજના રાજકીય આગેવાનો પણ આવ્યા હતા. એમાં જૂનાગઢના પૂર્વ ધારાસભ્ય પણ આવી પહોંચ્યા હતા અને તેમણે જીતુલાલ વિશે કંઈક આ રીતે પોતાની વાત જણાવી હતી.
મોટી સંખ્યામાં આપણે બધા જોઈ રહ્યા છીએ કે ઠેર ઠેરથી રઘુવંશી સમાજના આગેવાનો, કાર્યકરો તથા રઘુવંશી સમાજના ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે. આ જીતુભાઈ પ્રત્યેની લાગણી દર્શાવે છે. એમના કાર્યને એક મૂલ્ય આ લોકો ગુજરાતના રઘુવંશી પરિવારો એમના મૂલ્યને આવકારે છે એ દેખાય એવું છે. આજે સમગ્ર gujarat રઘુવંશી પરિવારના પ્રમુખ તરીકે જ્યારે એમની તાજપોશી થઈ રહી છે ત્યારે હું એમને અભિનંદન આપું છું.
gujarat રઘુવંશી સમાજના નવનિયુક્ત પ્રમુખ જીતુલાલની આગેવાનીમાં હજારો સંખ્યામાં રઘુવંશી સમાજના અગ્રણીઓ મહાસંમેલનમાં સામેલ થયા હતા. પ્રમુખ તરીકે નિમણૂક થવાની ઘડીએ જીતુલાલ ભાવુક જોવા મળ્યા હતા. તેમણે શું કહ્યું એ જોઈએ.
આ પવિત્ર ભૂમિ ઉપર સમગ્ર ભરના ગુજરાતના લોહાણા રઘુવંશી લોકોનું આ એક મીટિંગ અને સ્નેહ મિલન મળવા જઈ રહ્યું છે. હું ઘરેથી નીકળ્યો ત્યારે મારા પિતાશ્રીના સ્વર્ગમાંથી આશીર્વાદ મેં લીધા છે, મારા માતુશ્રીના આશીર્વાદ લીધા અને અહીંયા આવી અને મેં જલારામ બાપાના આશીર્વાદ લીધા છે. ત્યારે લગભગ હજી તો શરૂઆત નથી થઈ ત્યાં 109 મહાજનના પ્રમુખો અને સમગ્ર ગુજરાતમાંથી આગેવાનો, મહાનુભાવો કે જે સમાજના તારલાઓ છે, જે કી પોઈન્ટ લોકો છે એ, અને આમ લોકોમાંથી પણ ઘણા લોકો આવ્યા છે.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવતા જુદા જુદા સમાજના લોકો સંગઠિત થઈ રહ્યા છે. તાજેતરમાં અમદાવાદમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળ્યું હતું અને આવતા મહિનામાં પાટીદાર સમાજનું પણ મહાસંમેલન મળવાનું છે. ત્યારે વીરપુરમાં ગુજરાતના લોહાણા સમાજે અધ્યક્ષની નિયુક્તિ નિમિત્તે પોતાની સંગઠન શક્તિ બતાવી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.